શું કરું? એક કામ કરું, આજે માત્ર રોટલી શાક જ બનાવું, દાળ ભાત નથી બનાવવા.
શું કરો છો?
રસોડામાં બેટા છે ને, તારી મમ્મીને ગરબા રમવાનું મન થાય છે, ગરબા રમું છું.
તો હાલો આપણે બે રમીએ.
શાંતિ રાખ.
એટલે શું કરતા હતા એમ? લાવો, હું કઈ મદદ કરો.
જોતી હતી, સુરત દાદા બરાબર દિશામાંથી તો નીકળ્યા છે ને?
એકદમ પરફેક્ટ.
તે પહેલી વાર મને પૂછ્યું મદદ કરાવું, રસોડામાં આવી એ બહુ મોટી વાત છે.
હા તો એક દીકરીને તો માની ચિંતા હોય ને.
મારી દીકરીને મારી ચિંતા, વાહ વાહ વાહ, સરસ. બોલ બોલ, ચાલ, કામ શું છે?
શું મમ્મી તમે પણ, તમને એવું લાગે છે કે મને કામ હોય તો જ હું આવી વાત કરું?
ના ના, એવું નથી લાગતું. કામ હોય તો કામ હોય તો તમારી દીકરી મને કેટલી બધી મદદ કરે, પણ મારી દીકરીને કામ કરવું ક્યાં ગમે જ છે? કંઈક વાત હોય, મા જોડે કંઈક કામ કઢાવવું હોય તો જ તો જ મારી દીકરી કે, હા, નહીં તો ના કે.
એવું કંઈ જ નથી. તમે તો મને ખો- ખોટું સમ સમ- સમજી રહ્યા છો.
શું?
અ, ક- કંઈ નહીં, તો હું પછી આવું.
હા હા, પછી જાઓ. હા, જા.
હું જાઉં છું.
તો જા ને તું. આમ પણ મને કઈ મદદ કરાવીને ઊંધી વળી જવાની છે. આમ પણ તને કોઈ કામ સોંપ્યું હોય અને તે કર્યું હોય એવું બને? ઓહો, તો તો ઉપરથી ભગવાને નીચે આવવું પડે બીજો અવતાર લેવા માટે.
હું સાંજે જતી રહીશ.
હા તો જા.
મમ્મી, હું શું કહું છું?
હમ. હા.
આ,
બોલ બોલ, શું વાત કરવા આવી છે?
આ,
શું કામ છે? આજે કંઈક નવી વસ્તુ બનાવડાવવાની હશે નહીં? મમ્મી આજે સેન્ડવિચ બનાવો, કાલે પરાઠા બનાવો, ફલાણું બનાવો, ઢીકણું બનાવો.
ઉસસે ભી બડી બાત.
ઉસસે ભી બડી વાત શું બનાવવાનું છે? ઉલ્લુ?
ના ના, હું તમારી સામે જોઈને નહીં કહી શકું, હું આમ ફરી જાઉં.
તો હા, આમ ફરીને જ કહીશ.
હમ.
બોલ.
મમ્મી, એમાં એવું છે ને કે આ સવારે તમે લગ્નની વાત કરતા હતા કે નહીં?
હા. હા, લગ્નની વાતો કરતી હતી કે મારી દીકરીના લગ્ન મારે કરાવવા છે. હા, એને સાસરે વડાવી છે, રસોઈ બસોઈ આવી જાય પછી.
તો એની ઉપાધિ મેં ઓછી કરી નાખી છે.
એટલે?
એટલે એમ કે કે
હા, કે
તમારા માટે મેં જમાઈ ગોતી લીધો છે.
હા, શું? આમ પર શું શું કરે? જમાઈ ગોતી લીધો. હા, રસ્તે રઝળતો હતો, માર્કેટમાં ફરતો હતો, જમાઈ ગોતી લીધો. અરે વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ, અતિ ઉત્તમ. જમાઈ ગોતી લીધો તો તો બહુ સારું કામ કર્યું છે. હા હા હા, માને તો પૂછવાનું જ નહીં કેવો છે, ક્યાંનો છે, શું કરે છે, શું નથી કરતો.
પૂછ્યું તો ખરા.
લો બોલો, નહીં થાય લગન, નહીં થાય.
શું નહીં? પણ મેં પૂછ્યું તો ખરી, તમને કહેવા તો આવી. મમ્મી, છોકરો સારો છે, મને ગમે છે, એને હું ગમું છું.
કીધું ને નહીં,
મમ્મી, જુઓ, તમે એકવાર એ છોકરાને મળી તો લો, જાણી તો લો, સમજી તો લો.
જરાય નહીં. આપણા આખા ખાનદાનમાં આવું કોઈ દિવસ થયું નથી. એક તો તારા પપ્પા નથી, મેં એકલે હાથે તને મોટી કરી છે અને આજે તું મારું નામ બદનામ કરવા બેઠી છો. મને ખબર નહોતી કે મારી દીકરી મારા પીઠ પાછળ આવું કામ કરશે. અરે મેં તને આવા સંસ્કાર આપ્યા હતા, આવા?
પીઠ પાછળ નહીં હા મમ્મી, જ્યારે જ્યારે મળવા જતી ને ત્યારે કહીને જાતી હતી કે ફ્રેન્ડને મળવા જાઉં છું.
શું? અચ્છા, એટલે એ ફ્રેન્ડ આ હતો. ના, નહીં થાય.
વાહ, દોસ્ત દોસ્ત ના રહા, મમ્મી મમ્મી ના રહી. મમ્મી મમ્મી મમ્મી, માની જાવ ને મમ્મી. મમ્મી
માની ગઈ.
માની ગઈ?
હા, માનવું જ પડશે ને.
ખરેખર?
પણ ત્યાં રસોઈ કોણ બનાવશે? આવડતું તો કાંઈ નથી.
ખરેખર મમ્મી, હા, છોકરો શું કરે છે, છોકરાનું નામ શું છે, ક્યાં રહે છે, આ બધું જ નહીં પણ હરી ફરીને રસોઈ પર આવી ગયા. રસોઈ કરવાની જરૂર નથી, એ ઘરમાં છે ને મારા સાસુ નથી, મારા જેઠાણી છે ને, એ મને કંઈ નહીં કે.
પાકું?
પાક્કો.
ડન. જોઈએ તો જોણ કરાવડાવ, બીજું શું, લગ્નની વાત કરું. રસોઈ કર હવે ચૂપચાપ.
ના ના યાર, મારી તબિયત સારી નથી, તું જઈ આય ને આજે. મને ખબર છે કે મારે આજે આવવાનું હતું શનિવારીમાં, મારે ઘણી બધી વસ્તુ લેવાની હતી.
ભગવાન.
તો તું જઈ આય આજે. હા, ચાલ હું રાખું, આ તારા જીજુ આવ્યા છે, કંઈક કામ હશે. હા બાપા, હા. આવી ગયા?
હમ કેમ નહોતું આવવાનું?
બોલો, આવવાનું હતું ને?
હવે
શું થયું છે?
મારે તને એક વાત કરવી છે.
એક નહીં, દસ વાત કરો, હું તમારી વાત સાંભળવા માટે રેડી છું.
હા, તું સવારે મને કહેતી હતી ને કે હવે મારી મદદ કરે એવી દેવાંગભાઈની પત્ની લાવો, હે?
હમ હા.
તો હવે છે ને એની પત્ની મળી ગઈ છે.
હે?
હા, અને હું કહેતો તેમ જ છું, એ છે ને એક છોકરીને પ્રેમ કરે છે.
શું કીધું? અચ્છા, અરે વાહ, તો આ તો વધારે સારું કહેવાય.
હા
આપણે ક્યાંય મહેનત કરવાની જ નહીં કે છોકરી જોવા જાવું ને એને પૂછો ને કારવો ને, આ દેવાંગભાઈ એના હાથે જ ગોતી લીધી છે તો સારી અને સંસ્કારી જ હશે ને.
હા, ખાલી એક વાંધો છે.
તો પછી કયો વાંધો છે હવે?
એટલે એ બહુ મોટો વાંધોય નથી, બરોબર.
મતલબ તમે કહેવા શું માંગો છો? અને આમ પણ આ કંઈકનું કંઈક તો હોય જ તે દીકરીઓમાં ખામી, બરાબર છે? બસ ખાલી રસોઈ કરતા આવડતું હોય ને તો ભયો ભયો, નહીં તો બધી સ્ત્રીઓને આવડતું જ હોય, એમાં કંઈ વાત જ નથી.
હમ હમ હમ
કારણ કે એ વસ્તુ તો નોર્મલ વસ્તુ છે, આપણે મા બાપના ઘરે રહેતા હોય તો એ બધું તો આપણે કામ કરવાનું હોય ને, બાકી બધું ભલે ન આવડે હાલશે.
હા. હમ હમ. હવે તું વાત સાંભળે ને તો તું વિચારમાં પડી જાય. વાત એમ છે કે હા
હે અશોક, આ ગોળ ગોળ જલેબીના ઘૂસડાની જેમ વાત ફેરવવા કરતા ફાફડાની જેમ સીધી વાત કહી દો ને મને, મહેરબાની કરીને.
હા લે, હા તો એ છોકરી આ પાડે દેવાંગને ગમે છે, બરોબર.
હમ
અને લગભગ એને ઘરના હોતે આસ પાડતા હશે, પણ છે ને છોકરીને છે ને મારી વાત સાંભળ, છોકરીને છે ને ખાલી ઘરના કામ કરતા નથી આવડતા, રસોઈ નથી આવડતી, એટલે એ ખાલી તારે શીખવાડી દેવાની છે લગ્ન પછી, બસ.
હા તો ક્યારે એંગેજમેન્ટ? શું? ના ભાઈ ના હો, આ હું કઈ એને શીખવાડવા નવરી નથી બેઠી અહીંયા.
પણ એમાં વાંધો હું હવે શીખવાડવામાં તને
અરે છોકરીની જાતને આટલું કામ તો આવડવું જોઈએ. મેં પહેલા જ કીધું કે બીજા બધા કામ ન આવડે તો કાંઈ નહીં, પણ દીકરીને રસોઈ કરતા તો આવડતું જ હોય, નોર્મલ વાત છે.
નથી આવડતું એને? લે તું શું કરે, હું શું કામ છે હવે?
તો પછી એને લાવીને શું કામ છે આ ઘરમાં?
તું જરીક શીખવી દે તો હું વાંધો વળી? લે
શું કરવા શીખવું? હું આ ઘરમાં એની માટે થઈને આવી છું, એમને શીખવાડવા માટે થઈને આવી છું બધું.
મારી વાત સાંભળ, એને ખાલી એને ખાલી છે ને મારી વાત સાંભળ તું, એને ખાલી કામ કરવા હાટુ અહીં ન લાવવાનું હોય હો, એક પરિવારની છે ને સદસ્ય બની જાય.
શું સાંભળું તમારી વાત? તમારી વાત હા તો મેં કઈ શોખનું નહોતું કીધું તમને કે દેવાંગભાઈને લગ્નની વાત કરો, એટલા માટે જ કીધું તું કે લગ્ન થઈ જાય ને તો મારે સારું પડે, મારે કામ કરવા માટે કોઈક આવે, એટલા માટે કીધું તું.
લે વાત કરશો તો એલા ભાઈ બહુ કરી હો,
ના પાડી દેજો તમે. અને દેવાંગભાઈના મારા માસીની છોકરીનું સામેથી કહે છે ને ત્યાં આપણે નક્કી કરી નાખીએ. એ છોકરીને છે ને, અરે પણ એને બધું
એ રેવા દે, એ દેવાંગ નહીં માને, પણ એ આને પ્રેમ કરે, શું તું ઈ લેવા મળી છો?
તે પ્રેમથી પેટ નો ભરાય વાલા.
પ્રેમથી પેટ ભરાય કે ન ભરાય, બરોબર.
જો
પ્રેમ ઈ પ્રેમ કહેવાય, પ્રેમમાં છે ને શું કેવું હવે તું ન સમજ, જવા દે ને.
એ આ પ્રેમમાં જ તે છે ને, આ પ્રેમમાં પડવું ને એની કરતા તો ક્યાંય ન પડવું ને સારું. આ પ્રેમમાં તો પડાય જ નહીં.
હા ભાઈ ઈ ખબર છે, મારી વાત સાંભળ.
જો જે હોય એ, હું એમને નથી શીખવાડવાની બસ.
જો હો વાતની એક વાત તારે તો તો હવે હું તો એને ના પાડી દઉં લગ્નની.
ના
હા તો બીજું તો મારે શું કરવું? તું એક વાતમાં કઈ સમજતી નથી, બરોબર. તું તારો જ કક્કો હાંકશો. હવે જે હતું એને દેવાંગે મને કીધું, છોકરી સંસ્કારી છે, હારી છે, બરોબર, રૂપાળી છે, આ ઘરમાં શોભે એવી છે, બરોબર. પણ હવે આ એક વાંધો હતો, એ તને વાંધો કીધો, તું ના પાડશો તો હવે બીજું તો મારે શું કરવું? પણ તારે જરીક સમજવું જોઈએ હો. આ તું શીખવાડે તો વધારે સારું રહે, બરોબર. કારણ કે આપણે મમ્મી તો છે નહીં, છે નકર એ શીખવાડી દેત.
એ જે હોય.
હા તો જી હોય એમ નો હાલે ને, તું કાંઈક નિર્ણય લે તો વધારે સારું, બરોબર.
અ, જુઓ,
હા, જુઓ બુઓ કાંઈ નથી સાંભળવું મારે, પણ એક વિચાર તું કરી લેજે કે જો પછી અહીંયા કદાચ આપણે ના પાડી દેવી, દેવાંગને ના પાડી દેવી કે ઈ છોકરી હારે તાર લગ્ન નથી જ કરવાના ને બીજે ગોઠવશું તોય ડખો થાય. દેવાંગને ગમતી હતી છોકરી હારે અને એને પ્રેમ કરતો તે છોકરી હારે એને લગ્ન નો થયા એના, બરોબર? તો પછી ઈ પછી આખું જીવન એનામાં ઝેર રે. ઈ કરતા તને હું તો એમ કહું છું કે રસોઈ શીખવાડી દેવાય, પછી તું કે એમ કરું.
અ, તે
આ હતી ને એ ચોખવટ કરી નાખીશ મેં.
તો સારું, બીજું તો શું, તમને યોગ્ય લાગતું હોય તો હા પાડી દો, એમાં હું તો શું કરું?
બોલો. એમ આ નથી પાડવી, તું કે કે હું કામ શીખવાડાય તો આ પાડું.
એ બધું પછી જોયું જશે.
એટલે હું પછી જોવું જોયું જાય, પછી ડખા થાય એવું નહીં કરતી. અત્યારે તું આ પાડી દઉં, બરોબર?
એ તમારે જે કેવું હોય.
હા.
ઓ મેડમ,
હાય ભાભી.
હાય. અહીંયા સોંગ ગાવાથી ઘરના કામ નહીં થઈ જાય. અ, ચલો,
એ તો ન જ થાય ને ભાભી, કેવી વાત કરો છો? સોંગ ગાવાથી થોડી ઘરના કામ થઈ જાય.
સાચી વાત છે. અ, ચલ, કચરા પોતા કરવાના છે, જા તું કચરા પોતા કર.
કચરા પોતા?
હા, કચરા પોતા અને વાસણ ઘસી નાખવાના છે. કપડાં મશીનમાં નાખી દેજે. હું બહાર જાઉં છું શાક લેવા માટે, એટલા માટે સુકવાઈ જાય તો અગાસી ઉપર કપડાં સુકાઈ આવજે. શું?
ધાબા ઉપર કચરો કાઢવાનો છે, વોશિંગ મશીનને પોતું મારવાનું છે.
હા, ધાબા ઉપર નહીં, કચરા પોતા બેડરૂમમાં હોય ને, ધાબા ઉપર ના હોય.
જુઓ, તમે એટલું બધું એક સાથે બોલી ગયા ને મારું મગજ હેંગ મારી ગયું છે.
લિસ્ટ લખી દઉં?
ના ના, એમાં એવું છે ને કે અ, એટલે આવડે છે પણ થોડું ઘણું. અ, મોપ છે? મોપ?
શું?
પોતા મારવાનું મોપ આવે ને, આમ આમ આપણે પોતા મારીએ.
અ, છે, પણ એકચ્યુઅલી આપણા ઘરમાં એનાથી પોતા નથી મરાતા, કારણ કે ઓઘરા ઓઘરા રહે છે લાદી, એટલા માટે આપણા ઘરે છે ને હાથથી જ પોતા મારવામાં આવે છે.
આ- હાથથી પોતા તો મારે શીખવું પડશે. એમાં એવું હતું ને કે એકવાર મેં ટ્રાય કરી હતી, પણ પોતામાં થોડું પાણી વધારે રહી ગયું ને તો મારા મમ્મી.
શું? શરમ કર, આ ઘરના કામ કરતા નથી આવડતું? અ, જેવા આવડે ને એવા કચરા પોતા તું ન કરતી. કપડાં ધોવામાં નાખી દે, વાસણ માંજી દે અને અગાસી ઉપર સુકાઈ આવજા. મારે બહુ બધા કામ છે. અને હા, અ, દાળ મૂકી દેજે, હું આવું ને પછી હું વઘારી દઈશ. વઘારતા તો આવડે છે ને દાળ? દાળ વઘારી, દાળ નો વઘારતી તું, દાળ નો વઘારતી. ભાત તો ઓરી દઈશ ને?
ભાત નહીં ઓળવાના હોય?
ઓરવાના, આંધણ મૂકવાનું ભાતનું.
ક્યાં મૂકવાનું?
અરે ગેસ ઉપર હોય.
એવું હોય? આ
જો દામિની, હું વ્યવસ્થિત વાત કરું છું, મારે મોડું થાય છે એટલા માટે તું કામ કરજા. અહીંયા મારું મોઢું જોવાથી એકેય કામ નથી થવાના.
બાકીના કામ તો સમજીએ કે એ તો ચલો ઓગણીસ વીસ થઈ જશે, પણ રસોઈ અ, મેં ક્યારેય ગેસ પણ ચાલુ નથી કર્યું.
ઓગણીસ વીસ? થોડી ઘણી પણ નથી આવડતી? જાણવા તો મળ્યું હતું કે તને રસોઈ નથી આવડતી, પણ એવું હશે કે અમુક વસ્તુ બનાવતા ના આવડતી હોય તો ચાલે, જેમ કે રોટલો છે, અમુક એવા શાક જે બનાવતા ના આવડતા હોય, પણ બધી રસોઈ નથી આવડતી તને? તો તે તારી માના ઘરે કર્યું છે શું? હે, આ તારી માએ તને કંઈ શીખવાડ્યું જ નહીં?
એ તો બિચારા કહેતા હતા, એમણે તો મારું નાક વાઢ્યું હતું, વાઢી વાઢીને થાકી ગયા, પણ હું રસોઈ ના શીખી. એટલે મેં એવું વિચાર્યું હતું કે પહેલાં અત્યારે જે બધું શીખવાનું છે શીખી લઉં. એમ કહેવાય છે ને, સેફ્ટી ફર્સ્ટ. મેં કરાટે શીખ્યા, ભણવામાં તો એમ પહેલાંથી હું હોશિયાર હતી જ તે.
આ કરાટા શીખીને તારે ક્યાં જવું હતું? જે પેલા છે ને મેન રસોઈ છે, સાસરિયામાં જઈને કરાટા ના કરવાના હોય.
ભાભી, પણ તમે ગુસ્સો શું કામ કરો છો?
તો શું કરું?
સાંભળો તો ખરા મારી વાત. નથી આવડતું ને તો તમે જરાય ચિંતા ના કરો. હવે તમે છો કે નહીં, એમ ભાભી માં કહેવાય ને, તો તમે શીખવાડી દેજો મને, હું ફટાકથી શીખી જઈશ.
અરે વાહ, એટલે હું એ હું અહીંયા તારા માટે આવી છું, તને રસોઈ શીખવાડવા માટે આવી છું અહીંયા?
ભાભી, કેમ એમ વાત કરો છો?
તો તારે તારી મા પાસેથી શીખીને આવવું જોઈએ બધું, અને માં કઈ કહેતી હોય ને તો આ ભેજામાં ઉતારવું જોઈએ.
હું કેટલા શાંતિથી ને નરમાઈથી તમારી સાથે વાત કરું છું અને તમે સીધા ઓલા બાટલાની જેમ ઉકલી પડ્યા છો.
તો શું કરું? અહીંયા તને મારી આરતી ઉતારવા માટે લાવ્યા છીએ? કઈ કામ તો આવડતા નથી તો વહુ બનીને આવી છે શું આ ઘરમાં? જ્યારે દેવાંગભાઈ તને લગ્નની વાત કરીને તારે તારે ના પાડી દેવાની જરૂર હતી.
જુઓ ભાભી, હું ક્યાંની શાંતિ રાખું છું, કઈ બોલતી નથી, તો તમે પણ એવી રીતે વાત કરો ને. અને રહી વાત શીખવાની, તો કહું તો છું તમને કે અત્યાર સુધી ન શીખી એ મારી ભૂલ.
હા, તો
હવે તમે શીખવાડી દેજો ને. એમ પણ અમે સાંભળ્યું જ છે કે પિયરમાં તે બધાની રીતભાત અલગ હોય ને સાસરીમાં પણ અલગ હોય, તો પિયરથી હું જે શીખીને આવી હતી અહીં આવીને મારે ચેન્જ કરવાનું જ હતું ને, તો બેટર છે કે તમે જ મને શીખવાડી દો.
થોડું ઘણું તો આવડતું હોય ને, પિયરમાંથી આપણે થોડું ઘણું તો લઈને સાથે આવે જ, બધું કઈ સાસરિયામાંથી ના મળે. અને આમ પણ હું આ ઘરની વહુરાણી છું, નોકરાણી નહીં કે કોકને રસોઈ શીખવાડવાનો મારી પાસે ટાઈમ હોય.
કોકને નથી શીખવાડવાની, તમારી દેરાણીને શીખવાડવાની છે. પણ તમે તો છે ને જાણે કે એમ સાત જન્મની આપણી દુશ્મની હોય ને એવી વાત કરો છો.
હા તો કેવી વાત કરું? આરતી ઉતારું તારી બેસાડીને?
એક સવાલ પૂછું? આ અમારા લગ્ન થયા એ તમને નહોતું ગમ્યું? કારણ કે મેં ઘણીવાર તમારું વર્તન જોયું છે લગ્ન થયા ને એની પહેલાંનું, ખબર નહીં કે શું થયું છે.
ના જ ગમે ને. બસ આ એક જ વાત છે કે તને ઘરના કોઈ કામ નથી આવડતા. આ કરાટા શીખીને તારે ક્યાં જવાનું હતું બોલ ને? માણસ હોય તો રસોઈ ક્લાસીસ ના શીખે,
કરાટા નહીં તે
એ જે હોય તે. આ બધું તારું શીખવાનું કામ છે. આ સ્ત્રી હોય ને સ્ત્રી, એને ઘરના કામ શીખવાના હોય, બહારના નહીં. આવા આવા છે ને પુરુષોના કામ તારે શીખીને કઈ કામ નહોતું.
પુરુષોનું કોણે કહ્યું તમને કે હવે આ કરાટાનું કામ ખાલી પુરુષોનું જ છે? અરે કરાટે તો બધાએ જ શીખવા જોઈએ. મારું માનવું તો એવું છે કે જેટલા ઘરમાં સભ્ય હોય ને બધાને જ પોતાની સેફટી માટે કરાટે તો આવડવા જ જોઈએ.
હા, એટલે અહીંયા કોઈક તને કિડનેપ કરીને જવાનું છે એટલે સેફટી સેફટી કરે છે ક્યારની? કામ શીખ જા.
ના.